હવે એક દીકરીને જોવો ને તો બાપુ મોટર ની સાહેબી બંગલા ની અને એક દીકરીને તમે જોવો તો બાપુ દુઃખ ના સુખી બેન હતી ને એને કે હું મારા ઘરે મારી પણ એના સાસરે હોય ને ઈ આવે ત્યારે હું મારા સાસરે હોય અમે જુદા પડ્યા પછી અમે બે ભેગ્યું નથી એના ઘરવાળાને કે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી પણ છે અહીંયા આપણે મળવા જવું ગાડી લઈને હાલો ને જઈએ એના ઘરવાળા કીધું હાલો જાય એ ગામ ગયા અને પૂછતા પૂછતા એ ઘરે ગયા ડેલી આવી એ ડેલી માં એની હાવ ઉભી હતી જે અંદર જે બેન અહીંયા પરણાવી એની સાસુ ઊભી હતી એટલે બેને પૂછ્યું કે ફલાણી બેન નું ઘર હા તો કે હા તો કે ક્યાં છે એટલે એના હાથ કર્યો કે અંદર રૂમ માં છે એટલે એ બેન જે બહાર હતી એને એને અવાજ માર્યો કે બેન ના હું બહાર નહી પણ અમે હો કિલોમીટર આવ્યા છે તું આ એક વોસરીમાં બારી નો નીકળ ત્યારે બેન બાપુ ગાતી ગાતી કે છે શું કે છે મોઢું જોવું હોય તો મકાન ના બહાર ની તિરાડમાંથી જોઈ લે બાકી હું બહાર નહીં આવું શું કામ કે હું ઓરડો ઓઢીને ઉભી તમે વિચાર તો કરો દીકરી માથે કેવું દુઃખ છે કે દોરાનો નો માથે નો હોય તો એની હાવ નું બાપુ એની માથે દુઃખ કેવું દુઃખ છે ઓલી બેન ધ્રુજવા મંડી હા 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 મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લુગડા નહીં આમાં ખાવાની તો વાત ક્યાં કરવી તવા બેન કહે છે કે પણ તારા ઘરવાળાને કહેવાય ને જુડુ થઈ જવાય ને આવી શું કામ જિંદગી જીવી બેન નાની છે કાય રો દાણીએ ઈ કે માવડીયો છે એની માને પૂછ્યા વગર પાણી નથી પીતો મારે શું એની પાસે ફરિયાદ કરવી જો આ ખાનદાની ની વાત છે બાપુ નગર બાપુ જીવ કાઢતા વાર કેટલી લાગે પણ એને એની બેન પણ કહે છે કે તું આવું જીવાય ને એને મરી જવાય આવું હું જીવીન કરું છું ઈ કે હું મરી જઉ ને તોય જગત જગતકાલ એમ કહે છે કે કઈ કાળું કામ કર્યું હશે તો જ મરી હોય તોય મને હકે મરવા નહીં અને પછી એની બેન પણ એને કહે છે કે હું જીવું છું ને એ મારા એક બે સંતાન છે ને બે ફૂલડા છે ને એ ફૂલડા સાટું જીવી રહી છું કે મારા જે ફૂંકા લુખા જે બટકાના રોટલા હોય ને હું ભૂખી રહીને મારા સંતાનને આપીને મારા સંતાનને મોટા કરું છું મારા સંતાન મને ગળે વળ ગયા છે ને એટલે હું જીવું છું અરે શું તમને મને ભલામાણા દુઃખ પડ્યા છે તમે હું તો માર્યા વગીરના રોયી છું બાકી દવા દીકરી કોઈ દીકરી એ બાપુ કોર્ટે કીધું કે મારા બાપાની મિલકત મારા ભાઈઓ વેનતી ને મને એક વિક કોઈ દીકરી કોર્ટે સડીને કીધું હોય મને કયો કેટલું સમર્પણ ભલા

કીધું કે બેન બેન હું મરી જાવ ને તેથી તું મારી કાણે આવજે પણ મારા ઘરે ન આવતી તો કે થો કે કે શમશાને જાજે મારી રાખનો ઢગલો હોય ને અહીંયા કાન માનીય મારી રાખ રૂતી છે વિચાર તો કરો બાપુ દીકરી માટે કેવડા વાડળ છે હું તો એમ કહું છું કે આપડી દીકરી બીજાના અહીંયા ને બીજાની દીકરી આપણે અહીંયા હાચવજો બાપા બધાયને બંગલા ને ગાડીઓ નથી મળતી અને બધાય બુદ્ધિશાળી હોય નહીં જીવન જીવવાની મજા તો આવશે બાકી તો બાપુ છે ને તમે પછી રોજ અને અમુક અમુક તમે જોવો તો હાવું અરે વાત જાવ બીજી પાડોશી ની ભાઈ હોય ને ત્યાં જઈને વાત કરે અમારે તો આ સપર પગી આવી તે તું અમારો છોકરો હાજો જ નથી રહેતો લે આને માંદો પાડ્યો તારા છોકરો શું ધંધા કરે છે ઈ જોન પેલા અને તમે જોવો તો ઈ એ વહુને જે અમુક અમુક બાબુ શું આપણે વાત કરીએ હવે અહીંયા વાગે તો જાગતું નથી મારી માયું આવી બાબુ મારી જાગી હોય તો કે ભલે મારી મા રાયડું પાડતી એમ જાગે બાકી એક દી મોડી જાગી હોય અને તમે જો ઘરનું કામ કરી નાખો એટલે બીજે દી બાપુ વહુ શરમાય કે હું જાગ્યા પેલા મારી આવું એ કામ કરીને બીજે દીને એને જ ન પડે આ જરૂર આની છે અને હાવ હોય ભૂલી જાય કે એક દી તું છે ને ગુડાણી થી અત્યારે હાવ થઈ જો એટલો બધો પાવર છે નો છે